તો ફ્રેન્ડ્સ, આજે આપણે ડાયટ ચેવડો બનાવીશું, જે હલ્દીરામના રેડી પેકમાં મળતો હોય છે. એ બહુ જ બનાવવાનો સરળ છે. તો એવું થાય કે શું કામ આપણે ખાલી ખોટે બહારથી પેક લાવીએ, કારણ કે એમાં કંઈક ને કંઈક પ્રિઝર્વેટિવ તો હોય જ અને આપણને ડેમેજ કરે. એના કરતાં આટલો સરળ હોય તો ઘરે ના બનાવી લઈએ. તો એની માટે આપણે ચૂર મમરા લીધેલા છે 250 ગ્રામ જેટલા, અને એને મેં શેકી લીધેલા છે. જો આ ચૂર મમરા છે ને આ રીતે. હવે આપણે તેલ વધારે પેનમાં લેવાનું છે અને એમાં હિંગ નાખી અને પછી આ ચૂર મમરા એડ કરી લેવાના છે. મેં આ ચૂર મમરાને સોલર કુકરમાં શેકેલા છે, પણ તમે એને ગેસ પર પેણિયામાં શેકી શકો છો. હવે આપણે તેલ વધારે લીધું છે એટલા માટે કે ચૂર મમરા તેલ વધારે ઓબ્ઝર્વ કરશે. હવે આપણે એમાં તેલમાં મિક્સ થઈ જાય ચૂર મમરા એટલે મીઠું એડ કરીશું અને મીઠું પ્રોપરલી મિક્સ કરી લેવાનું છે. આ ડાયટ ચેવડો ગળ્યો હોય છે એટલે આપણે અહીંયા આગળ ખાંડ એડ કરીશું. ખાંડ લગભગ 2 ચમચી જેટલી આપણે એડ કરવાની છે, દળેલી ખાંડ છે. એને પણ હલાવીને મિક્સ કરી લઈશું. ખાંડ આપણે એડ કરીએ ત્યારે ગેસની ફ્લેમ ઓફ કરી દેવાની છે અને એને ડાયટ ચેવડામાં પ્રોપર મિક્સ કરી લઈશું. હવે આપણી ખાંડ મિક્સ થઈ ગઈ છે તો એને ઠંડુ પડવા દઈશું. અને આજે મેં આગળ તમને બતાડ્યું એ પ્રમાણે સેવસળની સેવ બનાવી હતી ત્યારે મેં 1-2 ખાજા આ ઝીણી સેવ પણ બનાવી લીધેલી હતી. તો એ સેવનો મેં ભૂકો કરી લીધો છે અને એ આમાં એડ કરી લીધેલી છે. તો મિત્રો, આપણો ડાયટ ચેવડો એકદમ રેડી છે. તો તમે પણ તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. Thank you for watching.